પણ એ ફોરેસ્ટના અધિકારીઓને અહીંયાથી જાહેરમાં કેમ શું આ ક્રોસને હાથ પણ લગાવ્યો ને તો એ હાથ નહીં રહે, એ વાત યાદ રાખજો.
દાન કરે છે. જ્યારે બીમાર પડે છે ત્યારે કોઈ એવું નથી પૂછતું કે આ હિન્દુનું લોહી છે, ખ્રિશ્ચનનું લોહી છે કે મોમેડનનું લોહી છે કે બ્રાહ્મણનું લોહી છે. જ્યારે મરવા પડે છે ત્યારે બધાને લોહી જોઈતું હોય તો
જમીન કોની છે? અમારી છે, અમારી છે. જંગલ જમીન કોની છે? અમારી છે, અમારી છે. જંગલ જમીન કોની છે? અમારી છે, અમારી છે.
નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં કોરામાળ સુલિયા ડુંગરની વાત કરીશું, કારણ કે કોરામાળ ગામે સુલિયા ડુંગર ઉપર ખ્રિસ્તી ધર્મનું પ્રતીક ક્રોસ લગાવવામાં આવ્યું છે, જેને લઈ વન વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે તમારું ક્રોસ છે એ હટાવી લો, અમે અહીંથી દબાણ દૂર કરવા માંગીએ છીએ. એવી કંઈક નોટિસ આપવામાં આવી છે વન વિભાગ દ્વારા, કારણ કે વન વિભાગને છે કે વન વિભાગની જમીન છે અને વન વિભાગની જમીનમાં દબાણ કર્યું છે સુલિયા ડુંગર ઉપર, જેને લઈ વલસાડના ધરમપુર તાલુકાના કોરામડ ગામના સુલિયા ડુંગર ઉપર આ એક ઘટના બની છે, જેને લઈ આજે આદિવાસી સમાજ દ્વારા ધરમપુરના અપક્ષના નેતા કલ્પેશ પટેલ અને વ્યારાના સોનગઢના માજી પ્રમુખ યુસુફ ગામિત દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલીનું આયોજન દ્વારા લોકોને ભેગા કરી અને મામલતદારશ્રીને, પ્રાંતશ્રીને લેટર આપવામાં આવ્યો, આવેદનપત્ર આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે અમારો વિસ્તાર છે, અમારા વિસ્તારના લોકોને એ ક્રોસથી કોઈ તકલીફ નથી, એમને કોઈ પ્રોબ્લેમ નથી, તો તમે શું કામ એક બે જણની અરજી આપ્યા બાબતથી આ ક્રોસને દૂર કરવા માંગો છો? આ એક પ્રતીક ચિહ્ન છે, એને દૂર કરવા માંગો છો, એ બાબતની એક વાત થઈ. અને કલ્પેશ પટેલ એવી તો શું વાત કહી ગયા કે જે લોકો ચર્ચાનો વિષય બની ગયો, એ પણ એક સાંભળવા જેવી વાત છે.
વાત કરે છે એ લોકો ક્રોસ હટાવવાની કરે છે ને, ક્રોસ હટાવવાની, પણ એ ફોરેસ્ટના અધિકારીઓને અહીંયાથી જાહેરમાં કેમ શું આ ક્રોસને હાથ પણ લગાવ્યો ને તો એ હાથ નહીં રહે, એ વાત યાદ રાખજો. કારણ કે આ જગ્યા અમારી છે, આ જંગલ અમારું છે, આ જંગલ જમીન આપણા બાપ દાદાએ સાચવેલી છે. કોઈ કાલે આવીને એમ કહે ને કે આ જંગલ અમારું છે, એ અમને સ્વીકાર નથી. એ પહેલા કાન ખોલીને સાંભળી લેજો. આ ક્રોસને હાથ લગાવ્યો એટલે એ લોકો એટલું વિચારી લેવાનું, આદિવાસી સમાજને હાથ લગાવ્યો. અમને કોઈ દેવી દેવતાઓનો વિરોધ નથી, કોઈ મંદિરનો વિરોધ નથી, કોઈ મસ્જિદનો વિરોધ નથી, પણ તમે ફક્ત ને ફક્ત આ એક જ સમાજને કેમ ટાર્ગેટ કરો? અમને એનો વાંધો છે. અને તમને આજે મારે કહેવું છે કે આ લોકોને સૌથી મોટી તકલીફ શું પડી ખબર?
આપણા લોકોને છે ને આ મિશનરી આવી એટલે શિક્ષણ મળ્યું, શિક્ષણ મળ્યું એટલે સારી સારી ઓફિસોમાં મોટા મોટા હોદ્દા ઉપર આપણા લોકો બેસા, એટલે આપણા લોકોને એ લોકોએ સાહેબ કહેવો પડે, સાહેબ કહેવો પડે ને. એટલે આ મનુવાદી લોકોને સૌથી વધારે તકલીફ આ પડે છે કે આપણને સાહેબ કહેવા પડે. જંગલ ખાતું જે વાત કરે છે એ લોકોને હું જાહેરમાં કહું છું, થોડા દિવસ પહેલાં સંદેશમાં પણ મેં વાંચેલું કે જંગલમાં 2000 હજારોની સંખ્યામાં ઝાડો સુકાઈ ગયા રોપેલા, તે ત્યાં તો એ લોકોની કાળજી લેવાની આવતી નથી અને નીકળી આવે એક જણો ફરિયાદ કરે ત્યાં ક્રોસ હટાવવાની વાત કરે. લાવો ની ભાઈ, તમે અમે તમને લિસ્ટ આપીએ, ધરમપુર તાલુકામાં નગરપાલિકામાં કેટલું દબાણ છે, ક્યાં હટાવવા ગયા? તમને ફક્ત ને ફક્ત અમારા જંગલ જ દેખાય છે, એ અમને સ્વીકાર નથી, એ કાન ખોલીને સાંભળી લેજો. બાકી એ લોકો જે પ્રવાસન ધામની વાત કરે છે ને, વિલસેટ અને કોરવળ ચોમાસા દરમિયાન જે હજારોની સંખ્યામાં પ્રવાસે આવે છે, એમને અમે આજે જાહેર પંચ પરથી કહીએ છીએ કે આ ક્રોસને હાથ લગાવ્યો ને તો ચોમાસા દરમિયાન એકને પણ ઘૂસવા નહીં દેશો અમારા વિસ્તાર.
યુસુફ ગામિત દ્વારા સીધા પ્રહારો RSS ઉપર કરવામાં આવ્યા અને RSS ઉપર પ્રહાર કરતા એમણે સીધું જ અને ચોખ્ખી ભાષામાં કહી દીધું કે RSS ફક્ત ધાર્મિક રાજનીતિ કરે છે, આદિવાસી વિસ્તારમાં લોકોને લડાવવાનું કામ કરે છે, બીજી કોઈ જ વાત નથી કરતું. કેમ RSS આદિવાસી વિસ્તારમાં શાળાઓ નથી બનાવતું? કેમ આદિવાસી વિસ્તારમાં RSS સારી હોસ્પિટલ બનાવી સ્વાસ્થ્યની સારી સુવિધા કેમ નથી પૂરી પાડતું? એના ઉપર પણ સવાલો ઊભા કર્યા હતા અને ચોખ્ખું ને ચટ કહી દીધું હતું કે RSS ફક્ત ને ફક્ત ધાર્મિક રાજનીતિ કરે છે અને આપણા લોકોને શાંતિથી રહેતા લોકોને લડાવવાનું કામ કરે છે. યુસુફ ગામિત પણ શું કહે છે એકવાર સાંભળવા જેવી વાત છે.
મારો મિત્ર યુસુફ ગામિત સોનગઢથી આવ્યો છે, એ હંમેશા અન્યાય સામે લડે છે, એ પણ ખ્રિસ્તી ધર્મ પાળે છે. એ ફક્ત ખ્રિસ્તી ધર્મના અન્યાય થાય ત્યારે જ જાય છે નહીં, એ હિન્દુ ધર્મના અન્યાય થાય તો પણ જાય છે, કોઈ મંદિર તોડવાની વાત કરશે ત્યાં પણ આ જાય છે. અને
કે ધરમપુરમાં ડુંગર પર ક્રોસ છે, 7 બાય 7 ફૂટની જગા છે અને એ ઉઠાડવા માટે જંગલ ખાતાએ નોટિસ ફટકારી છે. જ્યારે આપણો ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે, ભારત દેશમાં તમામ જાતિના લોકો રહે છે, તમામ ધર્મના લોકો રહે છે અને આપણા વિસ્તારમાં તો જોવા જઈએ તો બધા સંપીને રહે છે. કોઈ ખ્રિસ્તી ધર્મ પાળે છે, કોઈ હિન્દુ ધર્મ પાળે છે અને આદિવાસીમાંથી ઘણા જણા તો મુસ્લિમ સમાજમાં પણ છે. તો મારે એમ કેવું છે કે આપણે શાંતિથી જીવીએ છીએ તો જીવા દેવું જોઈએ ને? આપણે કોઈની સાથે લડાઈ કરવા જઈએ છે? તમામ ધર્મના ઉપદેશો એક જ વાત કહે છે, ચાહે કોઈ પણ ધર્મ હોય, તમે પ્રેમથી રહો. એક જ વાત કહે છે ને, પ્રેમથી રહો. કોઈ એવું નથી કહેતું ને કે તમે લડાઈ ઝઘડા કરો. તો મને જાણવા મળ્યું કે RSS ના લોકોએ અરજી કરી અને આ સરકારી તંત્ર તરત જ દોડીને એ ક્રોસ હટાવવાની વાત કરે. તો મારે RSS ના મિત્રને પણ કહેવું છે, અમારા વિસ્તારમાં શાળા છે તો શિક્ષક નથી, શિક્ષકો છે તો શાળાઓ નથી. RSS અમારા વિસ્તારમાં સારી હોસ્પિટલો કરે, અમારી સેવા કરે. RSS અમારા વિસ્તારમાં સારી શાળાઓ ખોલે ને અમારો સહયોગ કરે, પણ ના, RSS એવું કરવું નથી. પરંતુ આદિવાસીમાંથી જે હિન્દુ બન્યા છે, આદિવાસીમાંથી ખ્રિસ્તી બન્યા છે, એ કેમ કરીને લડાઈ અને ધર્મનું રાજકારણ કરીને અમે કેવી રીતે આગળ વધીએ એના માટે તેઓ આગળ વધી રહ્યા છે, એને ઓળખી જવાની. અમે ઘણા વર્ષોથી રક્તદાન શિબિર કરીએ છીએ અને હજારોની સંખ્યામાં લોકો આવે છે, અમારી સાથે રક્તદાન કરે છે. જ્યારે બીમાર પડે છે ત્યારે કોઈ એવું નથી પૂછતું કે આ હિન્દુનું લોહી છે, ખ્રિશ્ચનનું લોહી છે કે મોમેડનનું લોહી છે કે બ્રાહ્મણનું લોહી છે. જ્યારે મરવા પડે છે ત્યારે બધાને લોહી જોઈતું હોય, કોઈ પૂછવા રેડી નથી, ત્યારે ચૂપચાપ લોહી ચડાવી લે છે ને? ચડાવી લે છે ને? તો આપણા વિસ્તારમાં બધા શાંતિથી જીવે છે તો શાંતિથી જીવા દેવું જોઈએ ને? જીવા દેવું જોઈએ ને? હંમેશા અશાંતિ ફેલાવવા માટે RSS હંમેશા અગ્રેસર રહી છે, એટલે આપણા વિસ્તારમાં પણ તમે સમજી જજો. અને હવે રહીએ છે, અમારું આસ્થાનું પ્રતીક છે. અમે એવું નથી કહેતા કે તમે આ મંદિર તોડો કે તે મંદિર તોડો, ફક્ત આપણે એટલું જ કહેવા માટે આવ્યા છે કે અમારું જે ક્રોસ છે એને તોડવાની કોશિશ ના કરો. આપણે કોઈ સમાજ સાથે લડવા માંગતા નથી. આપણી લાગણી અને માંગણી એક જ વસ્તુ છે કે આપણું આસ્થાનું પ્રતીક છે એને તમે તોડશો નહીં. અને જે રીતે
સમગ્ર બાબત જોઈએ તો ધાર્મિક બાબત છે, કંઈ પણ બોલવું એ ખૂબ તલવારની ધાર ઉપર ચાલીને બોલવા જેવી વાત છે, કારણ કે ભારત દેશ જેમ કહેવામાં આવે છે કે સાંપ્રદાયિક દેશ છે, બધાને જ હક છે પોતપોતાના ધાર્મિક અનુષ્ઠાનો કરવાની. પણ જે રીતે કલ્પેશ પટેલ અને યુસુફ ગામિતે વાત કરી, એમણે અન્ય પાર્ટી ઉપર પ્રહારો કર્યા, એ કેટલા યોગ્ય છે, કેટલું સાચું છે, એ તમે કોમેન્ટ જરૂર કરજો.